તો હેલો મારા ભાઈઓ, એકવાર ફરીથી અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે ફરી એકવાર તમારો ભાઈ નવો વિડીયો લઈને આવ્યા છે, તો ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરી દેજો. તો મિત્રો, આપણે આજે વિડીયોમાં જોવાના છીએ કે જ્યારે ભગુડા મોગલધામમાં 29મો પાઠ મહોત્સવ હતો ત્યારે ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું અને મિત્રો, ડાયરાના પ્રોગ્રામમાં અનેક કલાકાર આવ્યા હતા. તો મિત્રો, તેમાં જીગ્નેશ કવિરાજે પણ હાજરી આપી હતી મિત્રો. અને મિત્રો, જ્યારે જીગ્નેશ કવિરાજ સ્ટેજ ઉપર ગાવા આવ્યા ત્યારે મિત્રો, નોટોનો વરસાદ ચાલુ થઈ ગયો. તો મિત્રો, જીગ્નેશ કવિરાજ પોતે કહેવા લાગ્યા, આ તો નોટોનો વરસાદ થવા માંડ્યો અને ખોળો ભરાઈ ગયો. તો મિત્રો, તમે પણ આગળ આ વિડીયોમાં જુઓ જીગ્નેશ કવિરાજ શું બોલ્યા હતા.
અહીંયા એટલો વરસાદ થાય છે ભાઈ રૂપિયાનો અહીંયા ખાસ, અને હવે હાર્મોનિયમની સિસ્ટમ આવતી નથી એને. બાપુ, આ તો ખોળો ભરાઈ ગયો છે.